આઠ નરાધમના પેટનો, જેને ભગવાન માનવી છે એ જ રાક્ષસ થઈને જન્મ્યા. આપણે ડૉક્ટરને ભગવાન માનવીને એ જ તે અત્યારે રાક્ષસ થઈને આવું અન્યાય કરતા હોય. દર્શક મિત્રો, એક આપણી પોલીસ ફરજ નિભાવતી એક બેનની હારે એવો અન્યાય કર્યો છે આ નરાધમોએ. આને ડૉક્ટર ન કહેવાય, આને ભગવાનનો દરજ્જો આપીને ક્યાં જાવ? આ એક પોલીસમાં ફરજ નિભાવતી આપણી બેનની હારે અન્યાય કર્યો છે. આ ડૉક્ટરોને તો હરામ ખાઈને ફાંસી દઈ દેવી જોઈએ ને આને આ સરકારને, આ સરકાર જ હાવ ગેલ ગાઘરીની છે. સરકારને કાંઈ ભાન નથી. આ સરકારને એક તો શબ્દ, એક સરકારને હંધા ગમે એ ઓલા આપણે સુરતની અંદર માવડીનું અપમાન કર્યું, અહીંયા આ બેનની આ દીકરીને હારે એવું અન્યાય કર્યું છે તે આ વાત કરવાનું આપણે દીકરા હાટું, દીકરી હાટું, મા સંતાન હાટું દેવ દેરાને પાણા એટલે પીર કરવી તો એ સંતાન પાવીને આ હરામખાને સંતાન સુખ જ છીનવી લીધું. આ જનેતાનું, આ જનેતા રોવે છે મિત્રો, પણ આના ગર્ભાશયની કોથળી જ કાઢી નાખી છે આ હરામખાઈને. એટલો વીડિયો શેર કરો કે એટલો શેર કરો કે આવા હરામખાઈના ડોક્ટરો હોય કે પોલીસ અધિકારી હોય કે હું હોઉં કે તમે હો, કોઈ પણ આવો હરામખાઈનો હોય એને કડકની કડક કાર્યવાહી થવી જોઈએ. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.